વાગરા ઓચ્છણ ગામે નજીવી બાબતે બે જૂથ વચ્ચે મારામારી, પોલીસે 11 વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી. પોલીસ એક તરફી કાર્યવાહી કરતી હોવાના આક્ષેપ. ઓચ્છણ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું, ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો. વાગરા તાલુકાના ઓચ્છણ ગામે બાળકોનો ઝઘડો મોટા લોકો સુધી પહોંચતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. કિશન નામના શખ્સની દુકાનમાં સળગતો કાકડો નાખી દુકાનના પુઠ્ઠા અને કોથળો સળગાવીને મા બેન સમાણી ખરાબ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે વાગરા પોલીસ મથકે ગુનો નોંધાવા પામ્યો છે. આ અંગે જિલ્લા પોલીસ સહિત વાગરા પોલીસનો કાફલો તાબડતોડ ઘટના સ્થળે દોડી ગયો હતો અને મામલો થાળે પાડ્યો હતો. હાલ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઓચ્છણ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાગરા પોલીસ સૂત્રો થકી મળેલ વિગત અનુસાર કિશનભાઈ કૈલાસચંદ્ર કુમાવત હાલ રહેઠાણ ઓચ્છણ રામજી મંદિર, તાલુકો વાગરા, મૂળ રહેઠાણ બાગાકા ખેડા સુથાર મોહલ્લો, તાલુકો હુરડા, જિલ્લો ભીલવાડા જેઓ ઓચ્છણ ગામે છેલ્લા 2 વર્ષથી પત્ની સાથે રહે છે. ઓચ્છણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ રણાને મળી મંદિરના નીચેના ભાગે પાછળ તરફના ખંડમાં અનાજ, કિરાણા અને પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કિરાણા સ્ટોર નામની દુકાન ચલાવે છે. ઓચ્છણ વાંટા ફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના છોકરાઓ કિશનભાઈની દુકાને આવી બારોબાર ચોકલેટોની બરણીઓ કાઢીને તેમની જાતે દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા. દરમિયાન ગઈકાલ તારીખ 21 એપ્રિલ 2024ના રોજ રાતના આશરે 10:30 વાગ્યાના અરસામાં કિશનભાઈ તથા તેઓની પત્ની પૂજા દુકાને હાજર હતા. તેવામાં અબ્દુલ પટેલનો છોકરો તલ્હા અને તહેજીબ જેઓ દુકાને વસ્તુ લેવા આવતા કિશનભાઈની પત્નીએ તેઓને વસ્તુ આપેલ. તેવામાં તલ્હા અને તેની સાથેનો તહેજીબ જેઓ દુકાન આગળ જોરજોરથી ગાળો બોલતા હતા, તેમણે ગાળો બોલવાની ના પાડી હતી. તેવામાં તેમની બૂમો સાંભળી જાવેદ આદમ પટેલ, હુજૈફ જાકીર પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, સઈદ મોહમ્મદ પટેલ, તસ્લીમા અબ્દુલ પટેલ, સબીના મુસ્તાક પટેલ, ફિરોજા મુસ્તાક પટેલ, ફિયાઝ મુસ્તાક પટેલ, અબ્દુલ મોહમ્મદ પટેલની સાથે બીજા 15થી 20 જેટલા મુસ્લિમ સમાજના લોકોનું ટોળું કિશનભાઈની દુકાન આગળ આવી ગયું હતું. તેવામાં આ લોકો કિશનને ગમે તેમ મા બેન સમાણી ગાળો બોલીને ભારતીય આવીને અહીં દાદાગીરી કરે છે તેમ કહીને કિશનને અબ્દુલ મોહમ્મદ પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, હુજૈફ જાકીર પટેલ, જાવેદ આદમ પટેલે પકડી ગળાના ભાગે, પીઠના ભાગે ઢીકા પાટુનો તથા પટ્ટા વડે માર મારવા લાગેલ હતા. આ તકરારમાં કિશનના શર્ટના બટનો તૂટી ગયા હતા. તેવામાં તેઓની સાથેના બીજા માણસોએ પણ છૂટા પથ્થરો નાખતા, જેમાં અબ્દુલની પત્ની તસ્લીમાને પથ્થર વાગ્યો હતો. અબ્દુલ મોહમ્મદ પટેલ ગમે તેમ ગાળો બોલી સળગતો કાકડો લઈને આવી સળગાવી દો તેમ કહી કિશનની દુકાનમાં સળગતો કાકડો નાખતા દુકાનમાં ખૂણામાં પડેલ પુઠ્ઠા અને કોથળા સળગી ઉઠ્યા હતા. તે પછી વધારે ઝઘડો થતા ઓચ્છણ ગામના સરપંચ સહિતના અન્ય લોકોએ તેઓને છોડાવેલ હતા અને ટોળાના માણસોએ સરપંચ ધર્મેન્દ્રસિંહ રાણાને ફેટ પકડીને નીચે પાડીને ટીકા પાટુનો માર મારી ટી શર્ટ પણ ફાડી નાખેલ અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કિશન, તેમની પત્ની પૂજાબેન અને ધર્મેન્દ્રસિંહ રાણાને ટીકા પાટુનો માર મારવામાં આવતા આ અંગે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઓચ્છણ ગામે શાંતિ ડહોળાય નહીં તેને ધ્યાને લઈને પોલીસે હાલ તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. દુકાન આરોપીઓએ સળગાવી કે ફરિયાદીએ, એક યક્ષ પ્રશ્ન. વાગરાના ઓચ્છણ ગામે છોકરાઓની લડાઈ મોટેરાઓ વચ્ચેની મારામારીમાં ફેરવાઈ ગઈ અને આ અંગે વાગરા પોલીસ મથકમાં કિશને તેની દુકાન અબ્દુલ પટેલે સળગાવી હોવાનું લખાવ્યું છે. તો બીજી તરફ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ફરિયાદીએ જાતે જ દુકાન સળગાવી લીધી હોવાનું જાણવા મળ્યું છે અને ખોટી રીતે પોલીસ ફરિયાદ નોંધાવી હોવાની ચર્ચાઓએ વ્યાપક જોર પકડ્યું છે. જોકે આ અંગે પોલીસ ઊંડાણપૂર્વક વધુ તપાસ કરશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે. મહિલાને માથામાં ઈજા થતા ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાઈ. વાગરાના ઓચ્છણ ગામે થયેલ ઝઘડામાં તસ્લીમા પટેલની માથાના ભાગે ઈજાઓ થવા પામી હતી. ઈજા થતા તેઓને વાગરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને વધુ સારવાર અર્થે ભરૂચ ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ અંગે તેમને પૂછતા તસ્લીમા એ સરપંચ ધર્મેન્દ્રસિંહે માથામાં દંડો મારીને ઈજા પહોંચાડી હોવાનું જણાવ્યું હતું. જોકે આ લખાઈ રહ્યું છે ત્યારે હજુ સુધી તસ્લીમાની ફરિયાદ નહીં લેવાયાની માહિતી સાંપડી છે. તો બીજી તરફ પોલીસે એકતરફી કામગીરી કરી રહી હોવાના આક્ષેપો પણ ચોક્કસ સમાજ દ્વારા કરવામાં આવ્યા છે. રિપોર્ટર અજર પઠાણ, Satyaday news, Vagra.
હું ફિરોજા મુસ્તાક પટેલ ઓછણથી. હું અવલ મજલ અમે લોકો ગયા હતા ને છોકરાઓની બાબત મેં વળવટ થઈ. આ બધું પતી ગયા પછી અમે ગોમે બેઠા ત્યારે પોલીસવાળા એકદમ ગોમે આવી ગયા ને એકબીજાનું ચાલવા ન દીધું ને બધાને ખહેડી કાઢ્યા ને અમારી દેરાણીને વાગ્યું હતું. ત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે પછી એમને લઈને તરત અમે દવાખાને આવ્યા તો એ લોકો ઝપાઝપીને તરત પોલીસ આવી તો અમને બધાને ખહેડી કાઢીને બધા છોકરાઓને બધાને પોલીસ લઈને વાગડે આવતી રહી ને અમારી ફરિયાદ નોંધી ના ને ધમા સરપંચની ફરિયાદ એમને નોંધી લીધી ને અમારું કોઈ બી કાર્યવાહી એમને કર્યું ના ને સરપંચની બધી કાર્યવાહી એ લોકોએ પૂરી કરી ને અમારા બધા જ આદમી લોકોને બધા બુઈરા ને ગામના બધા તમામ છોકરાને ને બધાને ભરૂચ બી લાવવાના કે કાલના બુઈરા ત્યાં બાજુ ભરૂચ લાવવાનું એ લોકો કે, પણ હજુ કશું એ આવ્યું નથી ચુકાદો. મારી દેરાણીને વાગ્યું હતું બહુ, પણ હજુ કશું એને ફેરવી નથી. અમે સીટી સ્કેન એમાં એને બધું જે કંઈ ડાક્ટરે કીધું એ બધું કરાવ્યું, પણ એને દુખાવો ને એ તો ઘણું જ છે ને છાતીમાં છોનો મારવી બહુ જ વાગેલો છે ને ઝપાઝપીમાં હાથાપાઈમાં ખાસું એને વાગેલું છે.
તસ્લીમા અબ્દુલ પટેલ. મારા બે છોકરા સ્કૂલ એ ગયા હતા દુકાને, તો દુકાને બંને ભાઈ વળતેલા, તેની અંદર બંને મારામારી વળતા હતા તો એકબીજાને ગાળ બોલે, ગાડી પડી ગઈ નીચે.
તે માટે પછી દુકાનવાળાને એવું લાગ્યું કે ગાળ મને દે છે. દુકાનવાળો મારવા વળગી પડ્યો, મારા છોકરાને બે ત્રણ તમાચા મારી દીધા. તે છતાંય પછી એ ધર્મેન્દ્ર સરપંચને બોલાવ્યો. સરપંચે આવીને મારા છોકરાને બે ત્રણ તમાચા મારી દીધા. પછી હું ગઈ વળાવવા તો મને બી એમને દંડો મારી દીધો ને એમના ઘરના બધા બૈરાઓના આદમી મારી ઉપર પડ્યા.
કોણે તમને માર્યું?
ધર્મેન્દ્ર.
તમે આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી, પણ મને ખબર નથી, હું બેભાન થઈ ગઈ હતી.
કયા ગામનો બનાવ છે?
ઓચ્છણ ગામ.
ક્યારે બનેલો આ બનાવ?
રાતે 10 વાગ્યે.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓચ્છણ ગામમાં રાત્રિના 10:30 વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત, કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર એ ઓચ્છણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. તેથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો, અને ફરિયાદીશ્રીએ પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા છતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઇસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર, એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડતી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવત નાઓએ ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે.
આ ઘટનામાં કેટલા કેટલા જણને ઈજા થયેલી છે?
આ ઘટનામાં લગભગ ફરિયાદી છે, એમના પત્ની છે તથા એમના જે ગામના આગેવાન છે એમને ઈજા થયેલ છે.